નમસ્કાર, હર હર મહાદેવ. ગણપતિ બાપાના હૃદયપૂર્વક પૂજા પાઠ કર્યા બાદ 11મા દિવસે ભારે હૃદય સાથે ગણપતિ વિસર્જન કરવા માટે ગયા હતા. જે સ્થળે ગયા હતા ત્યાં ઉપરની તરફ શ્રી મેલડી માતાજીનું મંદિર અને નીચેની તરફ નદી કાંઠો હતો. વિધિ વિધાનથી પૂજા પાઠ કરીને ગણપતિ વિસર્જન કર્યા બાદ જ્યારે ઉપરની તરફ જ્યાં મંદિરનું પટાંગણ છે ત્યાં ક્યારેય ન ભૂલાય એક એવું દ્રશ્ય મેં જોયું. આદિવાસી સમાજના મજૂર વર્ગના કેટલાક લોકો એમના ગણપતિ વિસર્જન કરવા માટે આવ્યા હતા. ગણપતિ વિસર્જન તો મેં અને તમે ઘણી વખત જોયેલ છે, પરંતુ આજે આદિવાસી સમાજના લોકો એમના ગણપતિ લઈને આવ્યા હતા ને, એમની વાત જ કંઈક અલગ હતી. જેવી મારી દ્રષ્ટિ એ લોકો જે ભક્તિ કરતા હતા એના પર ગઈ ને, એટલે હું મારી જાતને ત્યાં જતા રોકી ન શકી. સ્ત્રી, પુરુષ, બાળકો, યુવાન, વૃદ્ધ સૌ કોઈ ગણપતિ બાપાની સામે ધ્યાનમગ્ન થઈને એક ચિત્તે ભક્તિના એવા તરંગમાં રંગાયેલા હતા કે તેઓને બીજી કોઈ વસ્તુનો ખ્યાલ જ નહોતો. ભક્તિ એટલે સાચા હૃદયથી માત્ર ભક્તિ જ કરતા હતા અને ગણપતિ બાપાના સુંદર ભજનો ગાતા હતા. કોઈના પણ હાથમાં મોબાઈલ નહોતો, આ એક જાણવા જેવી વાત છે. કોઈ સેલ્ફી નહોતું લેતું અને ન કોઈ વિડીયોગ્રાફી કરી રહ્યું હતું. આ જોઈને એમની નિસ્વાર્થ ભક્તિને પ્રણામ તો જરૂર કરવા પડે. ખરેખર ભગવાન ક્યાંય હોય ને તો આવા નિસ્વાર્થ પ્રેમ અને ભક્તિ જ્યાં હોય ને ત્યાં જ મળે. એ વખતે વિચાર મને એ આવ્યો કે એમની જગ્યાએ જો આજના સો કોલ્ડ વેલ એજ્યુકેટેડ લોકો હોય તો હજાર સેલ્ફી લઈએ, વિડીયોગ્રાફી કરીએ, ફોટોઝ ક્લિક કરીએ અને ઘણું બધું, એ પણ સોશિયલ મીડિયામાં દેખાડો કરવા માટે. કહેવા માટે તો આ આદિવાસી ભાઈ બહેનો મજૂર વર્ગથી સંબંધ રાખે છે. દુનિયા ભલે એમને પછાત સમજે, ભલે એ લોકો મોડર્ન નથી, પણ ખરેખર ભક્તિ કેમ કરવી, કેવી રીતે કરવી અને ભગવાન સાથે, પ્રકૃતિ સાથે જોડાઈને કેમ રહેવું એ આપણે આ લોકો પાસેથી શીખવું રહ્યું. મેં કરોડપતિ માણસોનું ગણપતિ વિસર્જન પણ જોયું છે, પણ ત્યાં આવો ભાવ જોવા નથી મળતો. અને આ લોકોના તો ભજન સાંભળીને ગણપતિ બાપ્પા પણ હળવા સ્મિત સાથે તેઓને આશીર્વાદ આપી રહ્યા હોય એવું લાગી રહ્યું હતું. હર હર મહાદેવ.